નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિનોર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુનો કે જેમાં સોશિયલ મીડિયા પર મિત્રતા કેળવી 7 લાખ પડાવી લેનાર ટોળકીના આરોપીને પકડી પાડતા રૂરલ વડોદરા પોલીસની ટીમ. તે સંદર્ભે માહિતી આપતા વડોદરા રૂરલના એસપી શ્રી સુશીલ અગ્રવાલે પ્રેસ કોન્ફરન્સ દ્વારા માહિતી આપતા જણાવ્યું કે,
થોડાક દિવસ અગાઉ વડોદરા ગ્રામ્ય જિલ્લાના શિનોર પોલીસ સ્ટેશનની અંદર એક ખંડણી અને ઇમ્પર્સનેશનનું એક એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવી હતી. તે એફઆઈઆરની વિગત એ છે કે ફરિયાદી દ્વારા એક છોકરી પોતાની ઓળખાણ પિંકી પટેલ કરીને આપે છે અને ફેસબુક ઉપર એમના સાથે સંપર્કમાં આવે છે. ફેસબુક ઉપર સંપર્કમાં આવ્યા થોડાક દિવસ પછી એ એમનાથી વોટ્સએપ ઉપર ભેગા મળવા માટેનું આગ્રહ રાખે છે, જેનાથી 2 ડિસેમ્બર 2025ના રોજ આ પિંકી પટેલ નામની ઇસમ દ્વારા આ ફરિયાદી દ્વારા મળવા માટે વડોદરા આવે છે અને દુમાડ ચોકડીથી એ લોકો મોપેડ ઉપર મલસાર ખાતે ફરવા માટે જાય છે અને પરત આવીને શિનોરની અંદર એક ગરનાળા ઉપર બેસેલા હોય છે. જ્યારે એ લોકો ત્યાં બેસેલા હતા ત્યારે એક વ્હાઇટ ગાડીની અંદર ચાર ઇસમો ત્યાં આવે છે અને એ પોતે કહે છે કે અમે લોકો હિંમતનગર પોલીસથી છીએ અને આ જો લેડી છે એના ઉપર પાંચ જેટલા નાર્કોટિક્સના કેસીસ નોંધાયેલા છે અને એની અંદર એ વોન્ટેડ છે અને તમે પણ એમની સાથે આ કેસની અંદર આરોપી બની જશો. આ લઈને આ ફરિયાદીનો આ લોકો પોતાની ગાડીની અંદર કિડનેપ કરીને બેસાડી દે છે અને ત્યાં બેસાડ્યા પછી એમને એ કેસનો નિકાલ કરવા માટે 9 લાખ રૂપિયાની માંગણી કરે છે અને ફાઇનલી 7 લાખ રૂપિયાની અંદર એ લોકો અગ્રી થાય છે. એ પછી જો ફરિયાદી છે એમને એ ગાડીની અંદર બેસાડીને ત્યાંથી પોતાના ઘરે લઈને આવે છે અને એમની જો મોપેડ છે તે મોપેડ પાછળ પાછળ બીજો ઇસમ લઈને આવે છે અને પોતાના ઘરેમાંથી ચેકબુક લઈને 7 લાખ રૂપિયાનું ચેક લખાવે છે અને આ આરોપી પૈકી બે આરોપીઓ એમના મોપેડ ઉપર આ ફરિયાદીને પોતાના બેંકની અંદર જાય છે અને ત્યાંથી 7 લાખ રૂપિયા ઉપાડીને પોતે આ 7 લાખ રૂપિયા લઈને જતા રહે છે. આ ગુનાની અંદર એક અક્યુઝડ હાર્દિક ઉર્ફે લાલો કનૈયાલાલ શેઠ, એની અમદાવાદથી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને એમના તરફથી ટોટલ 3 લાખ રૂપિયા, 7 લાખ પૈકી 3 લાખ રૂપિયા રિકવર કરવામાં આવ્યા છે. બીજા આરોપીઓ જેમના આ ગુનાની અંદર નામ ખુલેલા છે તે છે કેતન કુમાર ઉર્ફે શાંતુ નરેન્દ્ર ત્રિવેદી, અંકિતાબેન યજ્ઞેશ રાવલ, અંજનાબા ઉર્ફે પિંકી પટેલ ચંપાવત અને રાકેશ પટેલ અને મહેશભાઈ, આ બીજા અક્યુઝના નામ આ ઇન્વેસ્ટિગેશન દરમિયાન ખુલેલા છે અને પોલીસ દ્વારા આ લોકોની શોધખોળ હાલ ચાલુમાં છે અને ટૂંકા સમયની અંદર પોલીસ દ્વારા એમની ધરપકડ કરવામાં આવશે.
સર, આ હાર્દિક છે, શું કામ કરે છે?
હા, આ બધા લોકો દ્વારા આ એક વેલ ઓર્ગેનાઇઝડ ગેંગ તરીકે ઓપરેટ કરતી હતી અને એવી જ રીતે ફેસબુક ઉપર લોકોને સંપર્ક કરાવીને આ લોકો વિક્ટિમ્સને તલાશતા હતા. અને જેવી રીતેના આ લોકોનું મોડલસ ઓપરેન્ડી સામે આવ્યું છે, જેવી રીતેના આ લોકોના એવી રીતેના વર્તન સામે આવ્યા છે, એવી રીતે લાગે છે કે આ લોકો પહેલાં પણ આવી રીતેના કૃત્ય કરી ચૂક્યા છે. આપ લોકોના માધ્યમથી બીજા કોઈ એવી રીતેના વિક્ટિમ્સ હોય જેમની સાથે એવી રીતેની ઘટનાક્રમ બન્યો હોય, એ લોકો પણ પોલીસ સમક્ષ આવે, અમે ચોખવટ રીતે એમને પણ મદદ કરવા માટેનો પ્રયત્ન કરાવશું.
હાર્દિક જ મેઇન છે સર, મેઇન?
હા, હાર્દિક એની અંદર મેઇન ભૂમિકા એ નિભાવતો હતો. બાકી બધા બધા લોકો જો જુદા જુદા લોકો છે, બધાની નાની મોટી મુખ્ય ભૂમિકા આની અંદર સામે આવે છે અને આ તમામ લોકોની આઈડેન્ટિફિકેશન પોલીસ દ્વારા થઈ ગઈ છે અને એમના જો છે અત્યારે બ્રેડ ક્રમ્સને અમે ટ્રેસ કરીને એમને ધરપકડ કરવાની તજવીજ હાથ ધરાવી છે.
હાર્દિક પાસે કેવી રીતે?
આ જો ગેંગ છે એની અંદર આ જો અંજનાબા છે ઉર્ફે પિંકી પટેલ, એમને જ પછી જ્યારે એમને લાગ્યું કે ભાઈ આ ઇસમ દ્વારા આ લોકો પૈસા એઠી શકે છે, તો પછી પોતાના ગેંગના મેમ્બર્સની સંપર્ક કરાવ્યું હતું અને આ પછી બાકી બધા લોકો ભેગા મળીને આ કૃત્ય કર્યું છે.
બધા અમદાવાદમાં જ છે કે કોઈ અન્ય?
બધા અમદાવાદના છે, બધા અમદાવાદના છે. એક આરોપી જો છે તે આખરી આરોપી મહેશભાઈ, એ વલસાડનો રહેવાસી છે. તે બાબતની અમે અત્યાર સુધી ફૂલ ડિટેલ્સ મળેલી નથી, બટ અમે લોકો એને પણ બધી ડિટેલ્સ ગોતીએ છીએ. બટ બાકી બધા અમારા આરોપીઓ તમામ આઈડેન્ટિફાઈ થઈ ગયા છે અને અમે ટૂંકા સમયમાં એમને અરેસ્ટ કરી છે.
આ હની ટ્રેપ માટે બે જ મહિલાઓનો ઉપયોગ કરતા કે એવું કંઈ અગાઉ કંઈ પેલા કંઈ કર્યું હોય?
પહેલાં જેવી રીતે આ લોકોનું આ મોડલસ ઓપરેન્ડી સામે આવ્યું છે, તો હાલ સુધી કોઈ પણ આરોપી દ્વારા બીજા કોઈ હની ટ્રેપની કબૂલાત કરવામાં આવેલી નથી. બટ પોલીસના અનુમાન અનુસંધાને આ લોકો પહેલાં પણ એવી રીતેનું કૃત્ય કરી ચૂક્યા છે એવું અમે અનુમાન લાગે છે, જેનાથી આપ લોકોના માધ્યમથી અગર બીજા કોઈ વિક્ટિમ્સ એવી રીતેના હોય એ સામે આવશે તો અમે એમની પણ મદદ કરાવશું.
સર, એક.